નમસ્તે દોસ્તો, આપણે છીએ હોસ્પિટલ રોડ અને તમે જોઈ શકો છો આપણે શાહ ડેન્ટલ ક્લિનિકની સામે છીએ અને આ બાજુ Hospital road ચાર રસ્તા છે અને અહીંયા આપણી જાણીતી બધી ચાઇનીઝ ને ફાસ્ટ ફૂડની બધી ગાડીઓ છે.
It's ten fifteen A M.
આ એક ચાની કેબિન છે અને ચાની કેબિનની પાસે આપણી પાસે એક વિશેષ વ્યક્તિ બેઠા છે. આપણે એમની સાથે વાત કરીએ. શા માટે વિશેષ છે આપણે એમની સાથે વાત કરશું એટલે ખ્યાલ આવશે. નમસ્તે, આપનું શું નામ છે?
જી સાહેબ, નીતિન ગોસ્વામી.
નીતિનભાઈ ગોસ્વામી. બરાબર. આપ શું કરો છો?
જી સાહેબ, અહીંયા સર્વિસ કરું છું હોટલમાં, ચાઇનીઝ નોકરી.
અહીંયા તમે કામ કરો છો.
હા જી સાહેબ.
કેટલો વખત થયો હશે?
સાહેબ, મને આઠેક મહિના થવા આવે.
આઠેક મહિના થયા. આનાથી પહેલા શું કામ કરતા?
સાહેબ, શેરડીના રસ ઉપર હતો, મશીન ઉપર.
પેલા શેરડીના રસ ઉપર કામ કરતા.
જી સાહેબ.
બરાબર. આમ તમારો જન્મ કઈ જગ્યાએ?
અહીંયા જ હોસ્પિટલ ભુજમાં જ આ રામકૃષ્ણ કોલોની બાજુમાં જ છે રામકૃષ્ણ.
ભુજમાં જ જન્મ છે તમારો. રામકૃષ્ણ કોલોની, ત્યાં રહ્યો છો.
જી જી.
અને જન્મ તમારો ક્યાં? જનરલમાં છે?
હા, જનરલ હોસ્પિટલ.
જનરલમાં જન્મ છે તમારો.
જી
રામકૃષ્ણ કોલોનીમાં રહ્યો છો અને હોસ્પિટલ રોડ ઉપર કામ કરો છો.
જી સર. જી સર.
અને તમારી સ્કૂલનું નામ?
રામ શાળા નંબર અગિયાર.
શાળા નંબર અગિયાર.
જી સર.
એ ક્યાં આવી?
હા, એ કોલોનીમાં જ છે રામકૃષ્ણ.
કોલોનીમાં જ છે.
હા,
બરાબર. કેટલા ધોરણ સુધીની શાળા છે?
સાતસો.
સાત સુધીની શાળા છે.
હા, એ સાહેબ સાત જ પાસ કર્યું.
તમે કેટલે સુધી ભણ્યા છો? સાત જ પાસ કરી.
હા, પછી હાઈસ્કૂલમાં
તો એવું શું બન્યું કે તમારે પછી આગળ ન ભણી શકાયું?
સાહેબ ઘરની પરિસ્થિતિના હિસાબે.
ઘરની પરિસ્થિતિ એવી હતી.
હા
તો મતલબ શું એવો પ્રશ્ન આવ્યો કે તમે સ્કૂલમાંથી ઉઠી ગયા?
સાહેબ, ત્યારે એ વખતમાં કશું એવું હતું નહીં ને વધારે ભણવામાં મને નતો ને રસ પણ નતો.
તમને રસ પણ નહોતો અને કમાવાની જરૂર હતી.
અને જી સાહેબ.
તો એ વખતે તમે પેલું પેલું શું કામ કર્યું હશે?
જી સાહેબ, ચાયની હોટલમાં જ જોબ કર્યો હતો.
ત્યારે ચાયની હોટલમાં જ કામ કર્યું હતું.
જી જી સાહેબ.
અને ત્યારે શું, ત્યારે તમારી ઉંમર કેટલી હશે કામ ચાલુ કર્યું ત્યારે?
ત્યારે મારી ઉંમર ચૌદ ચૌદ પંદરની આસપાસ હશે.
પંદર વર્ષના હતા અને કામ ચાલુ કરી દીધું.
હા જી સાહેબ. હા સાહેબ.
બરાબર. અને એ કામ તમે ક્યાં કરતા?
આ State Bank new station road પર.
ન્યૂ સ્ટેશન રોડ ઉપર કામ કરતા. અને <clears throat> તો તમે ત્યારથી માંડીને અત્યાર સુધી કઈ કેવી કેવી જગ્યાએ કામ કર્યું હશે?
સાહેબ, રિક્ષા ચલાવી, રિક્ષા ચલાવી.
રિક્ષા ચલાવી છે.
જી સાહેબ.
બરાબર. તો રિક્ષા પોતાની હતી કે પછી કોઈ કોઈ બીજાની હતી?
પછી ના સાહેબ, એ ભાડે ભાડે છે.
કોઈ બીજાની રિક્ષા હતી.
જી સાહેબ.
અને એ પછી શું કર્યું બીજું?
એ પછી થોડીક ટેન્કરમાં હતો, કેરોસીનના ટેન્કર હાલતા.
કેરોસીનના ટેન્કર હાલતા, એમાં પણ કામ કર્યું છે તમે.
હા જી સાહેબ. હા, પછી બંધ થઈ ગયો કેરોસીનનું, એટલે એ જો જી આ ગવર્મેન્ટ બંધ થઈ કરી નાખ્યું ને, કેરોસીન બંધ થઈ ગયું એટલે પછી
કેરોસીનનું કામ જ બંધ થઈ ગયું. બરાબર.
રિક્ષામાં, રિક્ષા પછી હવે જરાક ઉંમર થઈ એટલે પછી એ ધંધો રિક્ષાનો જરાક થતો નથી, તો પછી આ હા હવે આ ભૂકંપ એટલે સાહેબ એ જ હતો.
આકરો ધંધો હતો, આકરો ધંધો. અચ્છા, તમે ભૂકંપ વખતે ક્યાં હતા? અહીંયા જ હતા?
જી સાહેબ.
તો ભૂકંપમાં શું નુકસાની થઈ હશે તમને?
ના સાહેબ, નુકસાની તો જરાક જ નોર્મલી થઈ હતી, ખાલી તિરાડ જ પડી હતી.
ખાલી તિરાડ પડી હતી, તો કોઈ માલહાની કે જાનહાની કોઈ કુટુંબમાં કંઈ થયું નહોતું?
જી સાહેબ. કાંઈ કાંઈ કાંઈ.
મહેરબાની કુદરતની કે એવું કંઈ થયું નહોતું તમને.
જી હા હા.
અને એ વખતે તમને કોણે મદદ કરી હતી?
મદદ તો સાહેબ સહાય મળી હતી, બાકી તો જી આ કેશ ડાઉન કહેવાય કે શું થાય કેશ ડાઉન?
સહાય મળી હતી? ક્યારે મળી હતી સહાય?
જી હા જી સાહેબ.
કેશડોલ મળ્યા હતા. એના સિવાય બીજું શું કઈ
એના સિવાય ઘરની ધિરાણની થોડીક કંઈક પૈસા આપી ગયા હતા, પણ એ મને ખ્યાલ નથી, કેમ કે મારો સાહેબ કઈ નુકસાન જોતું પછી કઈ મિનિંગ નતું કઈ કે ના જી ના
તમે માગ્યું નહોતું કઈ? એ લોકો જો આવ્યા પણ તમે કીધું કે મને કઈ નથી જોતું. બરાબર. એટલે ખાલી જે કેશડોલ મળ્યા એ તમે લીધા, એના સિવાય બીજું કઈ?
બસ આ એ લીધા.
અત્યારે ખાવા પીવાની શું વ્યવસ્થા હતી
એ સાહેબ ખાવા પીવાની એ વખતમાં કે હમણાંની વાત?
એ વખતમાં?
એ વખતમાં તો એ રાશન આવતો ને કોઈ કાપી જતા, એના ઉપર અમે થોડોક નિર્ભર હાલતો હતો બહાર.
એ વખતે બહારના લોકો આપી જતા ખાવાનું અને એના ઉપર તમારા નિભાવ ચાલી ગયો.
હા હા અને ઘરમાં કશું એવો હતો નહીં, એટલે ઘરમાં પણ થોડો ઘણો હતો એ પછી એનાથી પણ.
તમારા કુટુંબમાં કોણ કોણ જણા છે?
સાહેબ મારા મોટા ભાઈ છે અને ભાભી છે, ભાઈ ભાભી છે.
ભાઈ ભાભી છે.
મારા મિસિસ એક્સપાયર થઈ ગયા છે, હું એક સિંગલ છું અને મારો એક છોકરો છે.
અરે અચ્છા, તમારો દીકરો શું કરે છે?
સાહેબ હમણાં તો મારી સાસુ પાસે જ છે, કેમ કે મારા મિસિસ એક્સપાયર થઈ ગયા ને એ બે વર્ષનો હતો એટલે મેં ત્યાં ત્યાં જ રાખી.
એમની સાર સંભાળ તમારા સાસુ કરે છે.
હા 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 મારી સાહેબ એસએસસી પાસ કરી છે.
એ અત્યારે ભણે છે કે એસએસસી પાસ થઈ ગયો છે અને હવે આગળ ઉપર કઈ
હા હમણાં આગળ સાહેબ એની ઈચ્છા નથી હવે કાંઈક પોતાનું કરવા.
એટલે કઈ કામ ધંધો વિચારે છે હવે શું કરવું, પણ હજી નક્કી નથી કર્યું.
હા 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 સાહેબ હજી નક્કી નથી કર્યું.
બરાબર. અને તમે અહીંયા કને કામ કરો છો?
હા સાહેબ
તો તમે અત્યારે ભાઈ ભાભી સાથે રહ્યો છો?
જી સાહેબ. અમારા બાજુમાં મકાન, આમાં ત્રણ મકાન છે
ત્રણ મકાન છે તમારા, ઘરના મકાન છે તમારા.
ઘરના જ છે.
મહેરબાની કુદરતની. બરાબર. અને આમ તમને જે જોયા છે ઘણા, આપણે ફોટો નાખ્યો એના પછી જોયા હશે કે તમે રસ્તા ઉપર જે કૂતરાઓ છે, જે બીજા પ્રાણીઓ છે, એના માટે તમે ખાસ લાગણી ધરાવો છો, એનું શું કારણ છે?
જી સાહેબ. સાહેબ મને તો નાનપણથી જ કૂતરા પ્રત્યે બહુ લાગણી છે, ગલુડિયા અને કૂતરા કે જે બહુ લાગણી છે સાહેબ.
બરાબર. તો
હું તો ધારો તો મારા ઘરે પણ લઈ જઈ શકું છું, પણ સર ઘરમાં જરા પછી મારી ગેરહાજરીમાં.
હા, અને બીજા ત્યાં બીજા કૂતરા હોય ને એને મારે, પણ એ તમને ક્યારથી તમે એમનો એમની મદદ કરો છો?
હા જી સાહેબ હા મદદ તો સાહેબ હું તો ઘણો ટાઈમથી, કેમ કે મને બહુ પ્રિય છે કૂતરા.
તો મતલબ નાના હતા ત્યારથી તમે એની સેવા કરો છો?
જી સાહેબ આ તો જન્મે અહીંયા જ જન્મે, આંખું નથી ખુલી
શું શું તમે સેવા કરો ગલુડિયાની?
સાહેબ. એમને જ્યારે જન્મ આંખ ખુલી નથી ત્યારે ખાતા પીતા નતા, એ બારે અંદર અંદર રહેતા, પછી ધીમે ધીમે મોટા થયા, ધીમે ધીમે બારે આવતા શીખ્યા. તો I think ત્યારથી એને જીભ આવે, એ મતલબ કે
પણ આ તો અત્યારના છે ને, પેલા તમે સેવા કરી હશે ને?
પેલા જી સાહેબ પેલા મારાથી થાતી એ કરતી, કેમ કે સાહેબ ઘણી વખત મારા જોડે પૈસા ન હોય તો હું આજુબાજુ એના પાસે પૈસા ઉઘરાવી લઉં અને એમને ખરાવ માગી.
એમને ખવડાવો પૈસા ઉઘરાવીને.
જી હા
શું ખવડાવો?
સર દૂધ પીરાવું, પ્લસ ડૉક્ટરે ના પડી કે હવે દૂધ નહીં અને જરાક છાશ કે દહીં કે એવું આપો તો.
એટલે જે ડોક્ટર સાથે સંપર્કમાં રહ્યો ખરા ને, જરૂર હોય એ પ્રમાણે ખોરાકની કોશિશ કરો.
હા જી જી હા સર.
અત્યારે કેટલા ગલુડિયા છે તમારી પાસે?
અત્યારે ચાર હતા સાહેબ, એક તો ઓફ થઈ ગયો, હવે ત્રણ છે.
એક જતું રહ્યું.
હા જી સર.
બતાવશો એમનું ઘર ક્યાં છે? એ માફ કરજો.
હા હા સર.
તો અહીંયા એમણે ઘર બનાવ્યું છે અને તમે જોઈ શકો છો કે કેટલી ચાહતથી એમણે આ ઘર બનાવ્યું છે. જેથી લ્યો, આમાં તો આ બે છે, આ ત્રીજું સૂતું છે અંદર. એટલી ચાહતથી આ ઘર બનાવ્યું છે ને મોટા મોટા પથરા ઊંચકીને ખાસ આ એક જગ્યા બનાવી છે કેબિનની પાછળ, જેથી એ લોકો બારે આવીને કચરાઈ ના જાય. તો બારે આવવા દેતા હોય છે, એવું નથી કે અંદર જ રાખે છે, પણ એમને બચાવવાની પૂરી કોશિશ છે કે અહીંયા કને એ લોકો રહે અને એટલે એ લોકો બારે નીકળે ને કચરા એવું ન બને. તો બહુ સરસ ઘર એમણે બનાવ્યું છે. અચ્છા, શિયાળામાં શું કરતા એમના માટે? બહુ ટાઢ હતી એટલે
શિયાળામાં સાહેબ એમ, હા, શિયાળામાં એમના ઘરેથી જ લઈ આવે તો ચાદર ને.
ઘરેથી ચાદર લાવ્યા હતા.
હા,
રોજનો કેટલો ખર્ચો કરી નાખતા હશો તમે એની પાછળ?
સાહેબ, ખર્ચો તો હું જી મારાથી બને ઘરે જી મારી વસ્તુ પડી એ તો હું આપી જ દઉં.
ઘરની વસ્તુ લઈ આવો, બરાબર.
હા જી સાહેબ, એ પ્લસ એના માટે દૂધ આપીએ, એ આ ભાઈ જ આપે.
દૂધ ચા વાળા ભાઈ છે એ આપે, એટલે બને એટલો ખર્ચો બચાવવાની કોશિશ કરો.
હા હા, એ આ આપે. હા, ને બીજા અમારા પાસે એવા પડ્યા છે સ્પોન્સર કે એમના બિસ્કીટ અલગ આવે છે એમના.
એ પણ લાવો છો, એમના અલગ બિસ્કીટ આવે એ પણ લાવો છો, બરાબર.
હા, અલગ બિસ્કીટ. હા
જ્યારે આ લોકોને વાગી જાય, ફૂટી જાય ત્યારે શું થાય તમને?
સાહેબ, હમણાં તો ઓગણીસો બાસઠ એમ્બ્યુલન્સ છે, એ સાહેબે ઓળખીતા એ અમે એમના પર્સનલ નંબર આપ્યા છે કે આ નંબર ઉપર લઈને મારા પર્સનલ નંબર તમને આપી દઉં, કેમ કે એનાથી એક જણ જેવો સંબંધ થઈ ગયો. સાહેબ સાહેબ બહુ સારા છે.
એટલે તમે એમને ફોન કરો તમને આવે ને મદદ કરે આ લોકો માટે થઈને.
હા, તો એ આવી જાય સર. જી જી
પણ જ્યારે આમાંથી કોઈને વાગી જાય, કઈ કોઈ જતું રહે, કોઈ કચરાઈ જાય, ત્યારે તમને દિલમાં શું થાય?
સાહેબ, હું એક બી જમ્યો નતો નહીં, કઈ થાય તો સાહેબ મારાથી બહુ દુઃખ થાય.
ઘર જેવી લાગણી થઈ જાય. દોસ્તો, આપણી પાસે ભુજમાં ઘણા બધા લોકો આવા છે કે જે લોકોને પ્રાણીઓ માટે ખૂબ પ્રેમ છે અને કદાચ એ જ ભુજના આપણે સર્વોત્તમ જે કહી શકીએ એવા નાગરિકો છે કે જે લોકો ખૂબ લાગણીથી બધા જ જીવોનું એ લોકો ટેકો કરવાની કોશિશ કરે છે. આપણે આશા કરીએ કે એમની મહેનત છે સફળ થાય અને આ ગલુડિયા મોટા થાય અને અહીંયા ક્યાંય રોડ ઉપર કચરાય નહીં. આગળ ઉપર શું કરવાની ઈચ્છા છે તમને?
સર, મારી ઈચ્છા એ જ છે કે આ મોટા થઈ જાય, પોતાની જવાબદારી સમજી શકે. I think જ્યાં સુધી મને એમ નહીં થાય કે આ હજી પોતાની રીતના બરોબર નથી કે હા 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 વાનથી.
પોતાની રીતના કારવારથી બચી જાય, ખસી જાય.
હા સર,
અચ્છા, તમને એ ખબર છે કે આ લોકો માટે નગરપાલિકા દ્વારા એક ખસીકરણ કાર્યક્રમ ચાલે છે?
સર એ ખ્યાલ નથી.
હા, એટલે મહાનગરપાલિકામાં તો ચાલતો જ હોય છે, ભુજ નગરપાલિકાનો પણ એવો કાર્યક્રમ હશે, આપણે ખબર નથી, તપાસ કરીએ તો ખબર પડે.
એ કાર્યક્રમનો હેતુ એ છે કે આમ કૂતરાઓ જે રીતના વધી રહ્યા છે ગામમાં, એના કારણે મુશ્કેલી પણ થઈ રહી છે.
જી જી સર. જી જી સર.
કેમ કે અજાણ્યા લોકોને કરડી રહે.
હા સર.
હવે તો ઘણા એવા સમાચાર પણ આવે છે કે નાના છોકરાને ફાડી ખાધા હોય, મોટી ઉંમરના લોકોને પણ પછાડ્યા હોય. તો આવું ન થાય એના માટે પહેલાના જમાનામાં નગરપાલિકા એવું કરતી કે કૂતરાને પકડીને સીમમાં મૂકી આવતી ને કાં તો મારી નાખતી, આવું કરતી.
હા સર.
એની સામે બધાએ વિરોધ કર્યો, કેમ કે આપણા જેવા જે લોકો એ લોકોને એવું તો પસંદ ના આવે કે કૂતરાને કોઈ મારી નાખે, એટલે વિરોધ કર્યો.
જી જી જી. સર સર.
અને દરમિયાનમાં એવો કાયદો આવ્યો કે જેમાં એવું કરવાની મનાઈ થઈ ગઈ. એટલે હવે કાયદો એવો છે કે તમે કૂતરાને પકડી અને ખસી કરી શકો છો, એટલે કે એને બચ્ચા ના થાય.
જી.
પછી એનો ફાયદો શું થાય તો કે દર છ છ મહિને વર્ષે જે નવા ગલુડિયા આવે એ નવા ગલુડિયા ના આવે, પણ જે જૂના કૂતરા છે પોતાની જિંદગી પૂરી કરે.
હા. જી
તો આવી રીતનો પ્રોગ્રામ મહાનગરોમાં ચાલુ હોય છે. ભુજમાં ચાલે છે કે નહીં આપણે ખબર નથી.
જી
આનું બજેટ હોય છે, આની ગ્રાન્ટ હોય છે, એ બધું પણ હોય છે, પણ આપણા જેવા લોકોને આ બધી વિગતની બહુ જાણ હોતી નથી કે આ કેવી રીતનું હોય છે.
જી.
જો એવું કરવામાં આવે તો કૂતરાઓની જિંદગી બહુ સુધરી જાય. અત્યારે એક કૂતરીને લગભગ સમજો કે ચાર પાંચ વર્ષમાં એનું શરીર ખખડી જાય, કેમ કે રોજ ઉપરા ઉપરી ડિલિવરી આવે, રોજ ઉપરા ઉપરી ડિલિવરી આવે. ધારો કે એને કૂતરીને એક જ ડિલિવરી આવે અથવા તો એકે એકે ડિલિવરી ના આવે તો એની જિંદગી કેટલી સુખમય જાય. એટલે એના માટે થઈને આ પ્રોગ્રામ ચાલે છે. પણ આપણે આ વાતની ઓછી ખબર છે. તમને કોઈ ખબર છે આ વિશે?
ના સર, મને
નથી ખબર. જ્યારે આ ખસીનો કાર્યક્રમ ચાલુ હોય છે મહાનગરમાં, ત્યારે જે આપણા જેવા લોકો હોય છે કે જે લોકોને પ્રાણીઓ માટે પ્રેમ છે, એ લોકો આવા કૂતરાઓને પકડી અને જ્યારે એનું દવાખાનું આવે, હરતું ફરતું દવાખાનું હોય, તો એમાં એને આપે અને ડૉક્ટરને સીસી સુંઘાડી અને એનું ઓપરેશન કરે.
હા
ઓપરેશન કર્યા પછી એ લોકોને સાત દિવસ સંભાળવા પડે.
સંભાળો.
તો આ કામ જે લોકો જીવદયાના હોય, કાર્યકર્તા હોય, બધા કરે અને સાત દિવસ એને બરાબર ખવડાવે પીવડાવે, એના ટાંકા ખુલી જાય બરાબર ત્યાં સુધી અને એ રાખે અને એ પછી એને છૂટા મૂકી દે.
હમ.
તો આવા પ્રકારનું સરસ કામ ધારો કે એને ભુજમાં થાય તો તમે એ કામમાં સહકાર આપો કે ના આપો?
હા. ચોક્કસ સાહેબ, ચોક્કસ સર.
ચોક્કસ સહકાર આપો, કેમ કે આ લોકોનું દુઃખ આપણે નથી જોઈ શકતા.
જી જી સર.
દર વર્ષે છ મહિને ગલુડિયાનો ફાલ આવે, દસ દસ વીસ વીસ ગલુડિયા આવે અને રોજ સવારે કાં તો ઝઘડતા હોય, કાં તો કચરાતા હોય, કાં તો બીજા કૂતરા ફાડી ખાતા હોય, તો એ જોઈને આપણે ખૂબ જીવ બળે.
હા
એના કરતા કુદરતમાં એવી વ્યવસ્થા થાય કે એ લોકોનો જન્મ જ ના થાય અથવા તો ઓછા જન્મે, તો ખરેખર એ લોકોની જિંદગી પણ સુધરે ને આપણી જિંદગી પણ સુધરે. તો આવો કોઈ કાર્યક્રમ થાય તો આપ જરૂરથી એમાં મદદ કરો ને. Thank you so much. બસ અહીંયા ઝઘડો થઈ ગયો, જોઈ લઈએ કોના કોના વચ્ચે ઝઘડો થયો છે.
હા.
એકને ઉપાડો તમારા હાથમાં. અરે okay, thank you so much, thank you.